એટલે દેવાયત ખવડને આપણો ફૂલમ ફૂલ સપોર્ટ અને સમર્થન.
દર્શક મિત્રો, આ એ જ બાપુ છે કે જેમણે મિત્રો ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ આપી હતી વિસાવદરમાં મિત્રો. ત્યારે મિત્રો ફરીથી એકવાર આ બાપુ મિત્રો દેવાયત ખવડના સપોર્ટમાં આવી ગયા છે. દેવાયત ખવડને મિત્રો ફૂલ સપોર્ટ એવું આ બાપુએ પોતે જ કહ્યું છે. મિત્રો, અત્યારે સોશિયલ મીડિયામાં દેવાયત ખવડ ખૂબ જ ચર્ચાનો વિષય છે. ત્યારે મારા ભાઈઓ, આ બાપુ એ જ છે કે જેમણે ગોપાલ ઇટાલિયાને વિસાવદરમાં મિત્રો ખુલ્લી ચેલેન્જ આપી દીધી હતી કે ગોપાલ ઇટાલિયા વિસાવદરમાં ચૂંટણી જીતશે તો હું મારી દાઢી અને વાળ કપાવી દઈશ. અને મારા ભાઈઓ, ખરેખર આ બાપુએ પોતાની ચેલેન્જને પૂરી પણ કરી હતી. ત્યારે મિત્રો ફરી એકવાર દેવાયત ખવડના સપોર્ટમાં આ બાપુ આવી ગયા છે અને દેવાયત ખવડને ફૂલ સપોર્ટ કરી રહ્યા છે. ત્યારે મિત્રો ફરીથી એકવાર તમને જણાવી દઈએ કે દેવાયત ખવડની મિત્રો આજ રોજ ધરપકડ કરવામાં આવી છે. તેમના મિત્રોની પણ સાથે સાથે ધરપકડ કરવામાં આવી છે. ત્યારે મિત્રો સોશિયલ મીડિયામાં આ જે વિવાદ છે ખૂબ જ વકરી ગયો છે અને આવનારા સમયમાં હવે દેવાયત ખવડને મિત્રો શું થશે એ તો આવનારો સમય જ બતાવશે. વિડીયોને ગમે તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.